સાયખા જીઆઈડીસીમાંથી વિદેશી દારૂના જથ્થા સાથે બે ઇસમોને વાગરા પોલીસે ઝડપી પાડી તેઓ વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. વાગરા પોલીસ સ્ટાફના માણસો સાયખા જીઆઈડીસી વિસ્તારમાં આવેલ એમઆર ચોકડી ખાતે વાહન ચેકિંગમાં હાજર હતા. તે દરમિયાન એક લીલા કલરની રિક્ષામાંથી બે પરપ્રાંતીય જેવા લાગતા ઇસમો ઉતરી રિક્ષાવાળાને ભાડું આપી કાળા કલરનું બેગ ભેરવી સાયખા ગામ તરફ જઈ રહ્યા હતા. પોલીસને તેઓ ઉપર શંકા જતા બંને ઇસમોને અટકાવી તેઓ પાસે રહેલ ઠેલાની તલાશી લેતા તેમાંથી વિદેશી દારૂ મળી આવ્યો હતો. પોલીસે વગર પાસ પરમિટના ભારતીય બનાવટની વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડની કુલ એકવીસ બોટલો સહિતનો રૂપિયા પચીસ હજાર પાંચસોનો મુદ્દામાલ જપ્ત કરી હાજર મળી આવેલ દેવેન્દ્ર પ્રકાશ નિહાલય તેમજ રોહિત રાઠોડ, રાજુ રાઠોડ નામના બે ઇસમોની અટક કરી પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।